હેલો મારા વાલા મિત્રો, કેમ છો બધા મજામાં ને? તો આપણે ફરી આવી ગયા છીએ હરિદ્વારમાં અને આપણે આવી ગયા છીએ બહાર નાસ્તો લેવા. આ તમે જોઈ શકો થેપલા પાસે હતા અને આ છે ગાંઠિયાનું બનાવે છે અહીંયા ગાંઠિયા થેપલા બધું. રાજકોટની આપણે ગલી હતી ને જે ગુજરાતી ગલી, એમાં આપણે લેવા આવી ગયા છીએ. તો આપણે નાસ્તો પણ કરીને આવી ગયા છીએ અને આ બાજુ છે રિક્ષાને એવું ગોતવાનું છે આપણે બહાર ફરવા માટે. પણ અહીંયા તમને જોવા મળશે સ્કેમ. તો કેવો સ્કેમ છે ને એ તમને આગળ તમને કહું. હવે આપણે ચોક ઉપર આવીને એટલે તમે પાછળ જોઈ શકો ને બધા રિક્ષાવાળા, અને એ રિક્ષાવાળા બધા હંપી જાય. આપણે પેલા નક્કી કરેલો હોય ને આપણે કેન્સલ કરાવવાનું વિચારે અને એમ કે એ રિક્ષાની હાલશે જ ને આવી રિક્ષા જરૂર પડે ને એવું બધું અહીંયા કહે. આપણે પાછા રિક્ષામાં બેસી ગયા, કાલે એ જ રિક્ષા છે અને અહીંથી આપણે ફરવા જઈશું. ક્યાં જઈશું એ આગળ વિડીયોમાં આવી જાય છે. અને ભાણું બાજુ વિડીયોમાં આવે છે અને સામે છે ભાણી, એ તૈયાર થઈ ગઈ છે ને આ પૂગીને ખબર નહીં વિખાઈ જાય છે કદાચ તો. અને આપણે પહેલા મંદિરે પૂગી ગયા છીએ તો આ બધી પબ્લિક ઊભી છે. આ આપણી રિક્ષા હતી જેમાં કાલે આપણે કહેતા ને એ જ રિક્ષા છે. આગળ જઈને તમને બતાવું કેવું મંદિર છે, કયા કયા મંદિર છે અંદર. અહીંયા ઘણા બધા મંદિર છે, ત્રણ ચાર મંદિર કાંઈ આવશે. હાલો અંદર જઈને જોઈ તમને. અને પાછળ જે રહેવાનું આશ્રમ, તો મંદિર તમને બતાવું આગળ. તો આપણે પહેલા મંદિરમાં આવી ગયા છીએ અને આ મંદિર છે પ્રાચીન પીઠ સિદ્ધેશ્વર મહાદેવનું અને પેલું જ મહાદેવનું મંદિર છે આ. તો ચાલો અંદર જઈને બતાવું કેવું મંદિર છે. એ નાનકડું મંદિર છે અંદર, તો બહારથી દર્શન નરખા થઈ શકશે. અને આ આજુબાજુમાં સીન છે બધાય અને આપણો સીન છે. તો આપણે જાય મંદિર બાજુ. અને મિત્રો તમે જોઈ શકો મંદિર આમ નાનકડું છે. આ નાનકડી શિવલિંગ આવેલી છે, બાજુમાં નંદીજી છે, સામે ગણેશજી પાર્વતી છે. તો આવડું મંદિર છે નાનકડું બધું તમે જોઈ શકો છો. તો ચાલો આગળ જઈ બીજું બતાવું તમને. મંદિરની બાજુમાં તો જોઈ શકો છો કે શનિદેવ મહારાજ છે અહીંયા. આ બાજુ ખાનું હોય છે, ખબર નહીં કેનું છે. અને આ બાજુ ઉપર તમે જોઈ શકો છો અહીંયા તમને તેલ ને એવું ચડતું હશે, એટલે એ રીતે રાખેલું છે અહીંયા. તમે જોઈ શકો છો શનિદેવનું આ મંદિર આવેલું છે એ. અને ફાઇનલી મિત્રો આપણે આ બાજુ આવી ગયા છીએ અને આ છે દિવ્ય રુદ્રાક્ષનું વૃક્ષ. આ રુદ્રાક્ષ જે આપણે પહેરી છે ને માળા, એ ઓરિજિનલ રુદ્રાક્ષ અહીંયા ઉગે છે. અને તમે જોઈ શકો છો રુદ્રાક્ષનું ઝાડ આવી રીતે કંઈક હોય છે. તમે કદી જોયું હોય કે નહીં કોમેન્ટમાં કહેજો મને. અને આ રીતે રુદ્રાક્ષનું ઝાડ અહીંયા એક આવેલું છે, બહુ વર્ષો જૂનું છે આ ઝાડ, એમ કહેતા ઘણા વર્ષો થઈ ગયા જૂનું છે. અને ઇન્ડિયામાં બે જ કદાચ ઝાડવા છે, એમ કે બેથી ત્રણ ઝાડવા જ છે. એક અહીંયા છે ને બીજે યુપી બિહાર બાજુમાં છે ક્યાંક. તો આ ઝાડવું છે રુદ્રાક્ષ, તમે નોર્મલ હોય એવું જ છે, પણ આમાં રુદ્રાક્ષ ઉડે ઉગે છે. તો અહીંયા આટલું જ જોવા જેવું હતું. અને બીજું દુકાનમાં લઈ ગયા કે દુકાનમાં કંઈક સારી વસ્તુ હોય, પણ ત્યાં ગયા ને તે પછી લેવું પડે એ કે વસ્તુ. તો પછી બહાર આવી ગયા ને બીજી જગ્યાએ જઈએ આપણે. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ દક્ષેશ્વર મહાદેવે. અને આ મંદિર બહુ મોટું છે, બહુ એટલે બહુ જ મોટું. ઘણા બધા બીજા બધા મંદિરે આવેલા છે અને પ્લોટ મોટો છે આખો, તમને જોવા મળશે જગ્યા અંદર. અને આ રીતે કંઈક ગેટ છે, ગેટમાં એન્ટ્રી છે. અને સામે તમે જોઈ શકો છો મહાદેવ છે.
અને આ બધા ફોટા પડાવે, આપણે આગળ જવાનું અત્યારે. અને આ તમે જોઈ શકો છો અંદર દુકાનો બધી રમકડાની બધી વસ્તુ છે અહીંયા. અને આગળ તમને ધાર્મિક વસ્તુ પણ જોવા મળશે, જેમ કે ચૂંટણી ને એવું બધું હોય ને એ બધું પણ તમે લઈ શકો. તો આપણે ફોટા પાડશે અહીંયા પર છેલ્લે ઈ. અને અંદર રેસ્ટોરન્ટમાં એટલે નાસ્તો પાણી જમી શકો તમે, ભૂખ લાગી હોય તો. અને આ કંઈક શોપિંગ સેન્ટર છે બધા આજુબાજુમાં. તો આપણે ડાયરેક્ટ પહેલાં જાસી બૂટ ચંપલ કાઢીને અંદર દર્શન કરવા. અત્યારે ફોટો ફોટો નથી પાડવા, ફોટાની હજી ઘણી વાર છે. તો આપણે જઈએ મંદિર બાજુ અને ત્યાં તમને બતાવું કેવો સીન છે એ. હાલો મારી યારે મંદિરમાં. આ રીતે કંઈક મોટું મંદિર છે અને આ જો તમે જોઈ શકો ને અલગ મંદિર છે અને અલગ અલગ મંદિર આવશે બીજા. અને અહીંયા ભાઈ એવું હતું કે આ શૂટિંગ અલાઉડ નહોતું, એટલે મહાદેવના મંદિરની અંદર શૂટિંગ નહોતું થયું, પણ જેટલું બન્યું છે ને એટલું શૂટિંગ આપણે કરેલું જ છે. કદાચ કોઈને ખબર ન પડી તોય શૂટિંગ લઈ લીધું છે, પણ મેળ આવ્યો હોય તો કર્યું હોય શૂટિંગ. આજુબાજુ તમે જગ્યા જોઈ શકો. ચાલો અંદર જઈને બતાવું તમને બીજા બધા મંદિર. આ મંદિરમાં તો વિડીયો શૂટિંગ નથી થયું એટલે બીજું બતાવું તમને. પછી આપણે બાજુના મંદિરમાં આવી ગયા હતા, મહાદેવના મંદિરની બાજુમાં. આ છે સતીકુંડ. આ મંદિર જ છે, આમાં દર્શન કરીને પછી ઓલી બાજુ નીકળી જવાનું, ત્યાંથી પછી બીજા મંદિર આવે. આ બધું લાઈનમાં જ છે મંદિરમાં, એકબીજા એકબીજા કનેક્ટ છે. તો મિત્રો ત્યાંથી આપણે દર્શન કરીને જઈએ છીએ આ ગલીમાં. આ ગલીમાં એક મંદિર છે, એક નહીં બે ત્રણ મંદિર છે. તો ત્યાં જઈને બતાવું કેવા મંદિર છે એ. તો આપણે બીજા મંદિર આવી ગયા છીએ ત્યાંથી. અને આ છે રામનું મંદિર, રામના સીતાનું મંદિર છે. ચારે બાજુ તમે જોઈ શકો છો ઉપર ફોટા છે. તો મંદિર જઈને બતાવું તમને કેવું છે મંદિર. આ તમે સામે જોઈ શકો છો ભગવાન છે. અને આ મંદિર છે આવડું, એમાં અંદર જવાનું મનાય છે, બહારથી આપણે દર્શન કરવાના છે. અને આ છે પ્રદક્ષિણાની જગ્યા, પણ આ બાજુમાં તમે જોઈ શકો છો અલગ અલગ ભગવાન છે. અને આ છે મંદિરની બાજુનું બાજુ, એમાં પ્રદક્ષિણા તમે કરી શકો છો. અને અહીંયા બાજુ છેલ્લે આવી જાય છે હનુમાન દાદાનું મંદિર. આ બાજુ તમે જોઈ શકો છો હનુમાનજી છે અહીંયા. તો આ છે લાસ્ટ મંદિર. તો હવે આપણે અહીંથી બહાર નીકળીએ અને આપણે એટલે ચાલુ થઈ જાય ગલી, આપણે આવ્યા હતા ને ગલીમાં આપણે જોઈન થઈ જઈશું. અને હવે જાશું આપણે આગળ બહાર નીકળીને બીજા મંદિરમાં. ચાલો જઈએ આગળ. બહાર નીકળીને રસ્તામાં તમને બજાર જોવા મળી જાય. એટલે છોકરા વેણ કરે આમાં ખોટા રમકડાના, એટલે બજાર નાખવામાં આવી અહીંયા. તો હાલો આપણે આગળ જઈએ અને બીજું કંઈક જોઈએ મંદિરમાં. અત્યારે ઓલું મંદિર આપણે જવાનું છે ને, એ તો મંદિરે પહોંચી ગયા આપણે. આગળ બતાવું તમને કેવું મંદિર છે એ. તો આપણે ફરી બાજુના મંદિરમાં આવી ગયા છીએ. અને સૌથી પહેલાં તમને જોવા મળશે મહાકાળી માતાજી, પછી અલગ અલગ માતાજી બધા લાઈનમાં છે. જોતા જા લાઈનમાં, જે ખબર પડશે એ કહેતો જઈશ તમને. લાઈનમાં બધા માતાજી આવેલા છે અહીંયા.
અને એને આગળ જઈને એટલે તમને જોવા મળશે હનુમાનજીનું મંદિર. તો મંદિરમાં બસ આટલું જ હતું. તો આપણે નીકળી ગયા બહાર. અને તમે જોઈએ શકો લાઈનમાં બધી રિક્ષા પડી છે. તો આપણે પણ રિક્ષામાં બેસીને જવાનું છે બીજી જગ્યાએ. તો આ મંદિરમાં દર્શન કરી લીધા છે. અમુક જગ્યાએ વિડીયો અલાઉડ નહોતો એટલે અહીંયા વિડીયો નહોતો ઉતાર્યો. આ બીજા મંદિરમાં જઈશું, પણ એ કાલના વિડીયોમાં તમને આવી જશે. આજના વિડીયોમાં આટલું જ. ભાણી જો રોવે છે અને કંઈક કર્યું, કંઈક દીધું નહીં એટલે. તો મળીએ આપણે બીજા બ્લોગમાં. ત્યાં લગી જોતા રહ્યો બ્લોગને અને બાય, ટેક કેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.